સાહેબ બંદગી, સાહેબ બંદગી. પારખ રૂપી જીવ છે અને લોહા રૂપી સંસાર. આ જીવ હી રામ છે, જીવ હી ચેતન આત્મા છે, જીવ હી ગોડ છે, જીવ હી ઈશ્વર છે, ચેતન જીવ હી બ્રહ્મ છે, ચેતન જીવ હી અલ્લાહ છે, ચેતન જીવ હી પરમ તત્વ છે. આ ચેતન જીવ પંચ વિષયમાં આવી અને પોતાનું નિજ સ્વરૂપને ભૂલી ગયો છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પંચ વિષયમાં આવી અને અજ્ઞાનતાના સ્વરૂપમાં ફસાઈ અને પોતે પોતાના જે મૂળ અસ્તિત્વ છે એ ભૂલી રહ્યો છે. રૂપ વિષય, આ જીવ જે જે દ્રશ્ય દેખાઈ રહ્યું છે, એક રૂપ છે, એક માયાનો પ્રવાહ છે, એક પ્રકૃતિનો કણ છે. હવે જે આંખ દ્વારા જે માયાના વેગ જોઈ રહ્યો છે, જોવાવાળો પોતે સાક્ષી ચેતન છે અને પોતે જ રૂપ વિષયમાં ફસાઈ જાય છે. જે જે દ્રષ્ટિ માયાના રૂપમાં પડે છે અને માયાના રૂપમાં આવી આ જીવ આસક્તિમાં બંધાઈ જાય છે અને વિષયમાં ફસાઈ જાય છે અને વિષયમાં ફસાવાથી જ પોતાનું કર્મ લાગુ પડે છે અને કર્મ થકી જ જન્મ, મરણ અને ગર્ભવાસનું બંધન લાગુ પડે છે.
શબ્દને સાંભળવાવાળો પોતે કાન દ્વારા, કાન ઇન્દ્રિય દ્વારા સાંભળે છે અને પોતે જ શબ્દમાં ફસાઈ જાય છે. શબ્દ એક વાણી છે અને વાણીને કાન દ્વારા, શ્રવણ દ્વારા સાંભળવાવાળા પોતે ચેતન જીવ આત્મા છે. હવે શબ્દવાણી તરહ તરહની શબ્દવાણી છે. કોઈ બ્રહ્મજાળ વાણી છે, કોઈ અનુમાન કલ્પના જાળ વાણી છે, કોઈ કર્તાવાદ વાણી છે, કોઈ ઈશ્વરવાદ વાણી છે, કોઈ વ્યાપકવાદ વાણી છે, કોઈ અણુ અણુમાં વાદ વાણી છે. આ જે વાણી જે સાંભળી રહ્યો છે કાન દ્વારા, એ વાણી શબ્દ દ્વારા છે અને શબ્દને સાંભળવાળો પોતે જ છે, વાણીને સાંભળવાળો પોતે જ છે. ચેતન જીવ કાન દ્વારા સાંભળે છે અને પાછું પોતે મનન કરે છે, વાણીમાં ફસાઈ જાય છે, શબ્દમાં ફસાઈ જાય છે, કર્તાવાદમાં ફસાઈ જાય છે, વ્યાપકવાદમાં ફસાઈ જાય છે, ઈશ્વરવાદમાં ફસાઈ જાય છે, કણકણવાદમાં ફસાઈ જાય છે. જે જે બધું જ વાણી શબ્દ છે અને વાણી શબ્દને સાંભળવાળો પોતે છે, પોતે જ જીવ અજર અખંડ અવિનાશી છે અને પોતે જ શબ્દ વિષયમાં આવી અને ફસાઈ અને કર્મના ભોગતા બને છે અને પાછો જન્મ મરણ અને ગર્ભવાસમાં પાછું ફસાવવું પડે છે આ જીવને. હવે જીભિયા, જીભિયા એટલે રસ. આ જીવ જીભિયા દ્વારા જે રસ ગ્રહણ કરે છે, હવે રસને ગ્રહણ કરવાવાળા પોતે ચેતન જીવ છે. રસમાં ફસવાવાળો પોતે જીવ ચેતન જીવ છે. ખાટો, મીઠો, તીખો, ફીકો, જે જે રસની ચાહના કરે છે, એની રસની ચાહનામાં આવી આ જીવ રસ વિષયમાં ફસાઈ જાય છે અને કર્મનો ભોગતા બને છે. પાછો જન્મ મરણ અને ગર્ભવાસમાં આવી જાય છે. સપર વિષય ભોગવિલાસમાં આવી આ જીવ તરહ તરહના ઈચ્છા વાસનાની કામનામાં આવી આ જીવ પોતેના પોતે જ આસક્તિમાં આવે છે, વિષયમાં આવી જાય છે, ઈચ્છામાં આવી જાય છે, વાસનામાં આવી જાય છે અને પછી પોતેના પોતે જ ભોગતા બને છે, પોતેના પોતે જ કર્મના અધિષ્ઠાન બને છે, પોતેના પોતે જ જન્મ મરણ અને ગર્ભવાસમાં બંધાય છે. હવે નાક વિશે, ગંધ વિશે. આ જીવ પોતેના પોતે ગંધનો અનુભવ પોતે લે છે, તરહ તરહની સુગંધમાં ફસાઈ જાય છે, તરહ તરહની દુર્ગંધમાં ફસાઈ જાય છે. સુગંધને લેવાવાળો પોતે ચેતન જીવ છે, સુગંધમાં ફસાવાવાળો પોતે ચેતન જીવ છે. અને સુગંધમાં આવી અને વિષય ઈચ્છા શક્તિમાં આવી ફસાઈ જાય છે અને કર્મના ભોગતા બને છે, પાછા જન્મ મરણ અને ગર્ભવાસમાં આવી જાય છે. હવે આ ચેતન જીવ પારખરૂપી છે, જ્ઞાન સ્વરૂપ છે, લોહારૂપી સંસાર. જે જે આ સંસાર એક પરમાણુનો પ્રવાહ છે, અણુ, પરમાણુ અને ત્રસણું આ ત્રિકુટીનો પ્રવાહ છે. અને જે જે પરમાણુના પ્રવાહની અંદર આ બ્રહ્માંડ રચાણું છે, એ તમામ બ્રહ્માંડ અણુ, પરમાણુ અને ત્રસણુની ક્રિયાશક્તિથી ચલાયમાન થઈ રહ્યું છે. અણુને જાણવાવાળો પોતે ચેતન જીવ છે, પરમાણુને જાણવાવાળો ચેતન જીવ છે, ત્રસણુને જાણવાવાળો ચેતન જીવ છે, જ્ઞાનની અનુભૂતિ કરવાવાળો ચેતન જીવ છે, અજ્ઞાનતામાં ફસાવાળો ચેતન જીવ છે, વિજ્ઞાનને પ્રગટ કરવાવાળો ચેતન જીવ છે. અને જે જે અનુમાન, કલ્પના, ભાસને પ્રગટ કરવાવાળો ચેતન જીવ છે. અનુમાન, કલ્પના, ભાસ, કર્તાવાદ આ તમામમાં ફસાવાળો પણ ચેતન જીવ છે. જો આ ચેતન જીવ પોતે પોતાની પારખ કરી લે, અહીંયા કીધું કે પારખ રૂપી જીવ છે, પારખ રૂપી છે પોતે, પણ અજ્ઞાનતામાં આવી અને પોતે પોતાની પારખ કરતો નથી. અને લોહારૂપી સંસાર આ વિચારોના પ્રવાહમાં, ઈચ્છાઓના પ્રવાહમાં, આસક્તિના પ્રવાહમાં, કણકણના પ્રવાહમાં, પરમાણુના પ્રવાહમાં આવી આ જીવ બંધનમાં બંધાઈ જાય છે ત્યાંથી કરી પોતે પોતાના સ્વરૂપની અનુભૂતિ કરતો નથી. પણ કોઈક સાચા પારખનિષ્ઠ સદગુરુ મળી જાય તો આ જીવને પોતે પોતાની પારખ કરાવે અને આ વિચારોના પ્રવાહમાંથી મુક્ત કરાવે અને જન્મ, મરણ અને ગર્ભવાસમાંથી મુક્ત કરાવે. સાહેબ બંદગી.